શ્રાવણ માસ ચાલી રહ્યો છે ભગવાન ની ભક્તિનું જિલ્લાના હિંમતનગર તાલુકાના હાથરૂલ ગામની સીમાં ઘટાદાર જંગલો વચ્ચે પ્રકૃતિના ખોળે બિરાજમાન છે ત્યારે આ કોઈ સામાન્ય શિવાલય નથી પરંતુ આ છે શ્રી ચૌમુખ મહાદેવનું પ્રાચીન મંદિર

રહેવા માટે ગુફાનું નિર્માણ કર્યું અને સ્વહસ્તે એક શિવલિંગનું નિર્માણ કર્યા બાદ આ દિવ્ય મંદિરની સ્થાપના કરી આ મંદિરને ચતુર્મુખ હોવાથી એટલે કે ચાર દિશાઓમાં ચાર મુખ હોવાથી તેને ચૌમુખ મહાદેવ નામ આપવામાં આવ્યું છે ભારતમાં આવા ચતુર્મુખી શિવલિંગ અને મંદિર ભાગ્યે જ જોવા મળે છે જે આ સ્થળને વધુ વિશેષ અને દુર્લભ બનાવે છે આ મંદિર ઈસવીસન ચૌદસો ત્રીસ નું બનેલું છે અને એ વખતે પાંડવો જાય વનવાસ ભગવાન નીકળ્યા ત્યારે એમને આ વનવાસમાં અહીંયા મંદિર બનાવેલું એવું માન્યતા છે અને ઘણા પુરાણ મંદિરો છે અને બધા લગભગ અહીંયા જ દર્શન કરવા આવે છે અમારા ગામમાં શંકર ભગવાન મંદિર છે અને વધતા આ જંગલમાં છે એટલે એનું વિશેષ મહત્ત્વ છે ફરતા ત્રણ કિલોમીટર જંગલ છે અને વચમાં મંદિર આવેલું છે એ ગામ લોકો મંદિરની પ્રતિષ્ઠા બધું સંભાળે છે અને કમિટી સાખી ગામની

સદ્યોજાત વામદેવ અઘોર અને તત્પુરુષનું પ્રતિનિધિત્વ કરે છે જ્યારે ઉપરનો ભાગ ઈશાન મુખનું પ્રતિક છે આજ કારણ છે કે અહીંયા દર્શન કરવાથી શિવના સંપૂર્ણ સ્વરૂપના દર્શન થયાનો અનુભવ થાય છે ચતુર્મુખ મંદિર છે શિવલિંગ નું વર્ષો જૂનું મંદિર છે પાંડવના ટાઈમ નું બનાવેલું છે અને કેવું છે કે જંગલના વચ્ચે બનાવેલું છે અડા બૌ દુરદુર થી આવે છે શ્રદ્ધાળુઓ श्रावण મહિનામાં આનો વધારે જ ક મહત્વ હોય છે અત્યારે જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે અહીં શિવ ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળે છે સવારથી શિવજીના પાઠ અને પૂજા માટે ભક્તોની લાંબી કતારો લાગે છે લેલેછમ વનરાજી અને શાંત વાતાવરણ વચ્ચે આવેલું આ મંદિર ખરેખર મનને અદ્ભુત શાંતિ અને આધ્યાત્મિક અનુભૂતિ કરાવે છે અહીં પક્ષીઓના મધુર કલરવ વચ્ચે શિવ ભક્તો શાંતિપૂર્ણ માહોલ માં ભગવાન ભૂળાનાથ દર્શન કરીને ની અંદર ચૌમુખ મહાદેવ આવેલું છે આ છે ને મંદિર એક વગડામો છે એટલે તમે અહીંયા આવો ને એટલે એકદમ મન ને શાંતિ થાય એવું અહીંયા પ્રતિક છે તમે કલાક બે હો એકદમ મન ને શાંતિ થાય અને આ મહાદેવ બહુ જૂનામાં જૂના છે પહેલાં નાનું મંદિર હતું પછી દસ પંદર વર્ષ પહેલાં નવું બનાવ્યું છે બહુ જૂનામાં જૂનું આજથી પાંડવો વખતનું મંદિર કહેવાય અને પાંડવો વખતે અહીંયા તેમના ભીમના પગ પણ હતા અને આ મંદિરમાં તમે આવો ત્યારે ચાર મુખ વાળું મંદિર છે શ્રી શંકર ભગવાનનો ચાર મુખ છે અને ત્યાં મનની એકદમ શાંતિ થાય છે એવું આ મંદિર છે અને બાજુમાં અહીંયા કાંજણ ડેમ આવેલું છે એ ડેમ પણ વર્ષો જૂનું છે ત્યારે આ ટ્રોલ ને આ બાજુ આજુબાજુ હું પાણી પોકતું નતું ને ત્યારે એ ડેમ માંથી પાણી જતું હતું આ બહુ જૂનામાં જૂનું મંદિર છે ઓમ ગણ ગણપતય નમઃ મારા બાપુજી કેટલાય વર્ષોથી થી જૂના પુરાણા આ સાક્ષાત ચંદ્ર મુલેશ્વર અરે સાક્ષાત ચૌમુખ મહાદેવ નું મંદિર છે એમના એટલા બધા પરચા છે કે જે પણ મનમાં ધારણા કરો એ તમારી ધારણા પૂરી થાય મેં અહીંયા મૂળશંકર શાસ્ત્રીના છોકરા નીલેશ રઘુરૂદ્ર રાખ્યો ત્યારે મનમાં ધારણા ધારણા એ મારી પૂરી કરી આ મહાદેવે એટલો બધો ચમત્કાર મહાદેવનો તો વાત જ ના પૂછો એટલે પરમાત્મા તમે શ્રદ્ધા ભક્તિથી અહીંયા આવશો તમે માનતા રાખશો તમારી જરૂર ભગવાન પૂરી કરશે બધું જ તમને આપશે માટે તમે ચોમુખના મહાદેવ ઉપર શ્રદ્ધા રાખી અને સદાય દર્શન કરવા આવજો આ મંદિરની એક વિશેષતા એ પણ છે કે આજુબાજુના ગામના અનેક પરિવારો વર્ષોથી મુંબઈ જેવા મોટા શહેરોમાં સ્થાયી થયા છે પરંતુ તેઓ પોતાની માટી અને પોતાના ઈષ્ટદેવને ભૂલ્યા નથી શ્રાવણ માસ દરમિયાન તેઓ ખાસ કરીને પોતાના વતનમાં આવેલા આ ચૌમુખ મહાદેવના મંદિરે પૂજા અર્ચના અને હવન માટે આવે છે તેમની આ ભક્તિ અને શ્રદ્ધા ખરેખર પ્રેરણાદાયક છે તેઓ અહીં આવીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખે છે હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય તમે અમે તો સૌ પરિવાર સાથે મુંબઈ મુલુંડથી અમે અહીં સ્પેશિયલી અમારા પેડમાલા ગામેથી અમે અહીં પૂજા કરવા આવ્યા છીએ અને અહીંયા અહીંયા જે રમણીય વાતાવરણ છે જે સર્વત્ર મહાદેવ જ મહાદેવ છે આખા સર્વત્ર શ્રાવણ મહિનામાં હિન્દુ પર્વ

મોટી સંખ્યામાં ભક્તો અને દર્શાર્થીઓ ઉમટી પડે છે આ મેળો ધાર્મિકતાની સાથે સાથે સામાજિક એકતા અને આનંદનું પણ પ્રતિક છે અહીંયા આવેલું મહાદેવ મંદિર જે બહુ જૂનું પૌરાણિક ચૌમુખ મહાદેવ ગણાય છે ચૌમુખ મહાદેવ એટલે કે ચાર મુખ હોય જે લિંગના ચાર મુખ એટલે કે શિવજીના ચાર મુખ પંચવકત્ર એ પંચોકત્ર ગણાય પણ પૂર્વાભિમુખ પશ્ચિમાભિમુખ દક્ષિણાભિમુખ અને ઉત્તરાભિમુખ એવા ચાર મુખ હોય અને ચાર દરવાજા હોય જે કોઈ યાત્રાળુ આવે શ્રદ્ધાળુ આવે તે દરવાજા માત્ર ઇમારત નથી પરંતુ આસ્થા ઇતિહાસ અને કુદરતી સૌંદર્ય નો એક સુભગ સંગમ છે પાંડવોના પગલે જ્યાં શિવ વિરાજમાન છે તે સ્થળ ખરેખર દિવ્યતાનો અનુભવ કરાવે છે જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર